હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું હિનાઝ ડાયરીમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ચણાના લોટની સેવ. તો આ સેવ એકદમ છૂટી છૂટી અને એકદમ ક્રિસ્પી એવી બનશે અને આ સેવનો ઉપયોગ તમે શાકમાં કે પછી કોઈ પણ ચાટની ઉપર વપરાવીને અથવા તો એમનેમ પણ કરી શકો છો. તો હવે ચણાના લોટની સેવ બનાવવા માટે મેં અહીંયા એક કાથરોટ લીધેલી છે. હવે એમાં આપણે ચણાનો લોટ ચાળી લેશું. લગભગ પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ મેં અહીંયા લીધેલો છે. હવે એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરી દઈશું. તો હવે આપણે એમાં સોડા એસ એટલે કે ગાંઠિયાના સોડા જે આવે છે એ ચપટી એવા એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. ગાંઠિયાના સોડા નાખવાથી આપણી સેવ ક્રન્ચી તો બનશે જ, પણ એકદમ સરસ આપણે ભાંગીએ તો એકદમ સરસ તરત ભાંગી જાય એવી સરસ મુલાયમ તૈયાર થશે. અને આ બધી વસ્તુઓને આપણે લોટમાં અહીંયા મિક્સ કરી દઈશું. હવે આપણે લોટમાં ધીમે ધીમે પાણી ઉમેરતા જઈને આપણે એનો લોટ બાંધી લેવાનો છે. તો આવી રીતે આપણે પાણી ધીમે ધીમે ઉમેરતા જઈને આપણે બધો જ લોટ સરસ રીતે બાંધી લેવાનો છે. નહીં કઠણ નહીં નરમ, એવી રીતે આપણે અહીંયા એનો લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો એમ આપણો લોટ અહીંયા આવી રીતે બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે થોડોક એવો આવી રીતે આંગળીની મદદથી થોડો ઘૂંટીને આપણે મસળી લેવાનો છે, જેથી આપણો લોટ થોડો એવો નરમ થઈ જાય અને અંદરથી થોડો એવો જે છે એ પોચો એવો થાય અને આપણી સેવ આ પ્રોસેસ કરવાથી આપણી સેવ સરસ એવી પોચી એવી થશે. આપણો અહીંયા સેવનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે અને મસળાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે એનો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે સેવ પાડવાનો સંચો લેશું અને એને ખોલીને આપણે બધી બાજુથી એમાં તેલ લગાવી દઈશું. તો આપણે જે અહીંયા જે છે એ બિલકુલ નાની સેવનો જે છે એ આપણે ચકરી યુઝ કરવાની છે. તો બંને બાજુથી ખોલી અને આપણે સંચાને બધી બાજુથી આપણે એમાં તેલ લગાવી દઈશું. હવે અહીંયા આપણો સંચો તેલ લગાવીને રેડી છે. તો હવે આવી રીતે ચમચીની મદદથી આપણે આપણા સેવના લોટને લઈ અને આપણે એક એક રીતે આપણે સંચામાં ભરી દઈશું અને સંચો આખો ભરાય ત્યાં સુધી આપણે એમાં દબાવીને ચમચીની મદદથી લોટને નીચે દબાવતા જઈશું અને આપણે એમાં લોટને ભરી દઈશું. તો આપણો લોટ ભરાઈ જાય પછી આપણે જે ઉપરનું ઢાંકણ છે એને આવી રીતે ઉતારી અને પછી સંચાની ઉપર ઢાંકી દઈશું. હવે મેં અહીંયા આપણી સેવ તળવા માટે એક પેનમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને લોટનો થોડોક એવો ટુકડો આપણે એમાં ઉમેરીને જોતા કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં એ જોઈ લેવાનું. જો તેલ ગરમ થઈ ગયું હોય તો આપણે પછી સેવ પાડી લેશું. તો હવે આપણે અહીંયા સંચાની મદદથી જો આવી રીતે સંચાને તેલમાં ફેરવીને આપણે આપણી સેવ પાડી લેવાની છે અને પછી એક આંટો એવો પાછો વિરુદ્ધ દિશામાં ફેરવીને આપણે કરવાનું છે, જેથી આપણી સેવ નીચેથી તરત પડી જશે તેલમાં. અને આના માટે તેલ આપણે થોડુંક હાઈ ફ્લેમ ઉપર જ રાખવાનું છે, જેથી આપણી સેવમાં તેલ ના આવી જાય એટલા માટે. તો હવે આપણી સેવને આપણે પલટાવી લેશું અને બીજી બાજુ પણ આપણે એવી સરસ રીતે એ થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. અને જો આવી રીતે જ આપણા અહીંયા થોડા એવા બબલ્સ ઓછા થવા માંડે એટલે આપણી સેવ અહીંયા રેડી થઈ ગઈ હોય છે. તો હવે આપણે અહીંયા ઝારાની મદદથી આપણે સેવને બહાર કાઢી લેશું અને થોડું એવું તેલ આપણું નીતરે ત્યાં સુધી આપણે એક વાસણમાં એમાં રહેવા દેશું. તો આવી જ રીતે આપણે આપણી બધી જ સેવ પાડી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો એવી જ રીતે જો બબલ્સો જે જેવા થોડા ઓછા થવા માંડે એટલે આપણે સેવને આપણે ઝારાની મદદથી બીજી બાજુ પલટાવી લેવાની છે. એટલે બીજી બાજુ આપણી સેવ સરસ રીતે એવી ચડી જાય એટલે આપણે ફરીથી ઝારાની મદદથી આપણે આપણી સેવ કાઢી લેવાની છે. તો બધી જ સેવને આપણે આ રીતે એક વાસણમાં આવી રીતે આને કાઢતા જશું. તો તૈયાર છે આપણી અહીંયા સેવ. તો તમે સેવમાં જોઈ શકો છો કે સેવ એકદમ સરસ રીતે ક્રિસ્પી એવી થઈ છે. તો તૈયાર છે અહીંયા આપણી ચણાના લોટની સેવ. જો આ રીતે બનાવશો તો તમે દર વખતે ઘરે જ બનાવીને સેવ ખાશો અને બજારમાં લેવા જવાની જરૂર નહીં પડે. તો તમને મારો વિડીયો આજે ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.